વડોદરા અકોટા વિસ્તારમાં પૂરની સહાય ન મળતા વડોદરા વિકાસ સેના દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી કે આ લોકોને વહેલી તકે કેશ ડોલની સહાય આપવામાં આવે વડોદરા શહેરમાં ગત મહિને આવેલા પૂરમાં અકોટા વિસ્તારમાં આવેલા સુબેદાર કમ્પાઉન્ડ અકોટા પોલીસ લાઇન સામે મિર્ઝા કમ્પાઉન્ડ હાઉસિંગ બોર્ડની પાછળ અકોટા સંજયનગર ધનટેકડી સંતકબીરનગર ઝૂલતા પુલ વગેરે વિસ્તારોમાં પૂરના પાણી ફરી વળ્યા હતા જેમાં સ્થાનિક લોકોને લાખો રૂપિયાનું નુકસાન થયું જેને લઈને ગુજરાતના મુખ્યમંત્રીએ કેશડોલ અંગે જાહેરાત કરવામાં આવી હતી પરંતુ હજી સુધી આ લોકોને કેશડોલની સહાય આપવામાં આવી નથી જેને લઈને આજે વડોદરા વિકાસ સેના દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી કે આ વિસ્તારના લોકોને તાત્કાલિક ધોરણે કેશડોલ તથા પૂર સહાયના ના નાણાં આવે જે તેમનો હક છે એની તાત્કાલિક ધોરણે ચૂકવણી કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી જોવા નહીં આવ્યું કે ભાઈ શું તકલીફ છે અત્યારમાં કોઈ જોવા આવતું કોઈ નથી અમારે કઈ સુબેદારમાં આખા સુબેદારમાં કોઈ ખાલી આગળ આગળ બધા દુકાનવાળાને પૈસા મળી ગયા બાકી અમારે તો કશું મળ્યું નથી

સુબેદાર કમ્પાઉન્ડ મિરજા કમ્પાઉન્ડ ઘણા બધા નગરો છે એવા કે જ્યાં આગળ હજુ સુધી જે ગઈ સત્યાવીસ અઠ્યાવીસ તારીખનું જે પૂર આવેલું છે એના પછી મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીએ એક રાહત ફંડ જાહેર કરેલું છે અને એ બાબતે અત્યારે ઘણી જગ્યાએ સર્વે થયા ઘણા લોકોને પૈસા પણ મળી ગયા છે પણ આ નગરના જે અત્યારે જે પૂર પીડિતો છે એ લોકોને ત્યાં સર્વે નથી થયો હજુ સુધી કોઈ પણ પ્રકારની રાહત મળી નથી અને પશ્ચિમ ઝોનના મામલતદાર અને પૂર્વ ઝોનના મામલતદાર આ લોકોને ખોર અમાડી રહ્યા છે કે પશ્ચિમમાં જાય તો એમ કે તમારો વિસ્તાર પૂર્વમાં આવે પૂર્વવાળા પશ્ચિમમાં આવે આ રીતે એ લોકોને ખોર અમાડી રહ્યા છે તો જો મુખ્યમંત્રી શ્રી ગુજરાત સરકાર જો આ રીતે રાહત પણ જાહેર કરતી હોય તો આ અધિકારીઓને ખોર અમાડવાનો મતલબ શું કેમ આ લોકો આવી રીતે કરી રહ્યા છે કોના ઇશારે કરી રહ્યા છે ખાલી એટલા માટે જ અમે પૂછવા માંગીએ છીએ પણ એ લોકો સરખો જવાબ આપતા નથી આજે પૂર્વ મામલતદાર છેલ્લા જ પાંચ દિવસથી એમની ઓફિસમાં હાજર નથી તો શું આ લોકો ભારત દેશના નાગરિક નથી વડોદરાના નાગરિક નથી એ લોકો પૂરમાં પીડિત નથી થયા તો એ લોકોનો હક છે તો એના માટે કેમ તમે ગોર ગોર ફેરવો છો એ લોકોને તો અમે કલેક્ટરશ્રીને એટલી જ રજૂઆત કરવા આવ્યા છીએ કે આ લોકોને જલ્દીમાં જલ્દી સર્વે કરી અને એની જે રાહત સહાય છે એ જલ્દીમાં જલ્દી એમના ખાતામાં જમા થાય વિસ્તારો છે કમ્પાઉન્ડ છે મિરજા કમ્પાઉન્ડ છે સંજય નગર છે પછી મુજમવડા પાસેના અમુક વિસ્તાર છે એટલે ઘણા બધા આખો વિસ્તાર છે લગભગ ત્યાં આગળ એક લાખ થી વધારે લોકો પીડિત છે અને હજુ ઘણા લોકોને ત્યાં આગળ સર્વે નથી થયો અને રાહત પણ આપવામાં આવ્યું નથી જીગ્નેશ પટેલ વડોદરા વિકાસ છે ને